આપ સૌ મિત્રોને મારા જય સિયારામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. મિત્રો, હનુમાનજી મહારાજની જે કોઈ ભક્ત ભક્તિ કરે છે એને ક્યારે પણ જીવનમાં કોઈ દુઃખ આવતું નથી. મિત્રો, કોઈ બુરી શક્તિઓ હનુમાનજી મહારાજના ભક્તને પરેશાન કરતી નથી. એવું કહેવાય છે કે મિત્રો, બુરી શક્તિઓ, નકારાત્મક ઉર્જા જે ઘરમાં વાસ કરે છે, જે ઘરમાં રહેલ હોય છે, તે ઘરમાં ક્યારેય પણ સુખ સમૃદ્ધિ કે શાંતિ હોતી નથી. મિત્રો, તેવા ઘરોમાં રોજ ઝઘડા, કંકાસ, વાત વાતમાં ક્રોધ, દવાખાનું વગેરે દુઃખોનો સામનો કરવો પડે છે. પરંતુ મિત્રો, આવા હળાહળ કળિયુગમાં જો કોઈ હાજરા હાજર દેવ હોય તો એ છે મિત્રો હનુમાનજી મહારાજ. મિત્રો, હનુમાનજી મહારાજની ભક્તિથી આ બધી તકલીફો, દુઃખોમાંથી મુક્ત થઈ શકાય છે અને હનુમાનજી મહારાજ આવી બધી તકલીફો, દુઃખોને દૂર કરે છે. મહાબલી વીર હનુમાનજી મહારાજની સાચા હૃદયના ભાવથી સેવા, પૂજા, અર્ચના, વંદના જે કોઈ ભક્ત કરે છે તો હનુમાનજી મહારાજ સદાય માટે તે ભક્તની રક્ષા કરે છે, તેની બધી મુશ્કેલીઓ દૂર કરે છે. મિત્રો, હનુમાનજી મહારાજની પ્રાર્થના કરવા માટે અથવા હનુમાનજી મહારાજને રાજી કરવા અથવા પ્રસન્ન કરવા માટે ઘણા મંત્રો, શ્લોકો શાસ્ત્રો મુજબ જણાવવામાં આવ્યા છે અને બોલવાનું કહેવામાં આવ્યું છે. મિત્રો, ઘણા ભક્તો હનુમાનજી મહારાજના હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો કોઈ હનુમાન કવચનો પાઠ કરે છે. આમ મિત્રો, બધા જ હનુમાનજી મહારાજના ભક્તો હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા એમની શ્રદ્ધા અને વિશ્વાસથી ભજન કરે છે, તો કોઈ મંત્રો બોલે છે, કોઈ શ્લોકો બોલે છે. મિત્રો, તમે કોઈ પણ મંત્રનો જાપ કરો અથવા કોઈ સ્તુતિ સ્તોત્રનો પાઠ કરો અથવા ખાલી હનુમાનજી મહારાજના નામનું રટણ કરો તો પણ હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે. મિત્રો, કહેવાય છે કે દેવ તો ભાવનું ભૂખ્યું હોય છે. તમારો સાચો ભાવ, તમારી સાચી શ્રદ્ધા એ જ દેવને પ્રસન્ન કરે છે. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને સંભળાવશું હનુમાનજી મહારાજનું મારૂતિ સ્તોત્ર. મિત્રો, આ મારુતિ સ્તોત્રનો પાઠ નિત્ય કરો તો અતિ લાભદાયક માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમે નિત્ય નથી કરી શકતા તો તમારે આ મારુતિ સ્તોત્રનો પાઠ દર શનિવારે અથવા મંગળવારે કરવો જોઈએ અથવા હનુમાન જયંતિના દિવસે કરો તો અતિ લાભદાયક માનવામાં આવે છે. અથવા મિત્રો, આ મારુતિ સ્તોત્ર સાંભળો તો પણ લાભદાયક માનવામાં આવે છે.
મિત્રો, મારૂતિ સ્તોત્રનો પાઠ કરનાર ભક્તના ઘરમાં ક્યારેય પણ કોઈ નકારાત્મક ઉર્જા વાસ કરતી નથી અને વાસ હોય તો પણ નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જાય છે. અને મિત્રો, મારૂતિ સ્તોત્રનો પાઠ કરનાર ભક્તને ક્યારેય પણ કોઈ બુરી શક્તિઓનો પ્રભાવ પડતો નથી. અને મિત્રો, મારૂતિ સ્તોત્રનો પાઠ કરનારના ઘરમાં સુખ સમૃદ્ધિ અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે. તો મિત્રો, હનુમાનજી મહારાજનો મારૂતિ સ્તોત્રનો પાઠ તમે સાંભળો તો પણ લાભ થાય છે. તો મિત્રો, હવે સાંભળીએ હનુમાનજી મહારાજનો મારૂતિ સ્તોત્ર. તો મિત્રો, વિડીયોને હજી સુધી આપે લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓને અથવા હનુમાન દાદાના ભક્તોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને હનુમાન દાદાના ભક્તો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય હનુમાન દાદા, જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, સાંભળીએ હવે હનુમાન દાદાનો મારૂતિ સ્તોત્ર.
ઓમ શ્રી ગણેશાય નમો નમઃ. ઓમ નમો ભગવતે વિચિત્ર વીર હનુમતે પ્રલય કાલાનર પ્રભા પ્રજ્વલનાય પ્રતાપ વજ્રદેહાય અંજની ગર્ભ સંભૂતાય પ્રકટ વિક્રમ વીર દૈત્ય દાનવ યક્ષ રક્ષોગ્રહ બંધનાય ભૂતગ્રહ બંધનાય પ્રેતગ્રહ બંધનાય પિશાચ ગ્રહ બંધનાય શાકિની ડાકિની ગ્રહ બંધનાય કાકિની કામિની ગ્રહ બંધનાય બ્રહ્મ ગ્રહ બંધનાય બ્રહ્મ રાક્ષસ ગ્રહ બંધનાય ચોર ગ્રહ બંધનાય મારી ગ્રહ બંધનાય એહી એહી આગચ્છ આગચ્છ આવેશય આવેશય મમ હૃદય પ્રવેશય પ્રવેશય સ્ફુર સ્ફુર પસ્ફુર પસ્ફુર સત્યમ કથય વ્યાઘ્ર મુખ બંધન સૂર્ય મુખ બંધન ચોર મુખ બંધન રાજ મુખ બંધન નારી મુખ બંધન લંકા પ્રાસાદ ભંજનમ મે વસમનાય ક્લીમ ક્લીમ રાજનમ વસમાન શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીણામ આકર્ષય આકર્ષય શત્રુણ મર્દય મર્દય મારય મારય ચૂર્ણય ચૂર્ણય ખે ખે રામચંદ્રાજ્ઞા મમ કાર્ય સિદ્ધિ કુરુ કુરુ. ઓમ હ્રાંગ હ્રીં હ્રોમ રે રમ ર ફટ સ્વાહા. વિચિત્ર વીર હનુમતે ઓમ ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફટ સ્વાહા.
ઓમ નમો ભગવતે નમો.
તો મિત્રો, આજના વિડીયોમાં સાંભળ્યો હનુમાન દાદાનો મારુતિ સ્તોત્રનો પાઠ, મારૂતિ સ્તોત્ર. જે મિત્રો આપણે જે મારૂતિ સ્તોત્ર સાંભળ્યો તે શાસ્ત્રી શ્રી ઇન્દ્રવદન મહંત શ્રીએ સંભળાવ્યો છે. તો મિત્રો, તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, જેમના દ્વારા આપણાને સૌને આ મારૂતિ સ્તોત્ર સાંભળવાનો લાભ મળ્યો. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય રામદેવ પીર મહારાજ, હર હર મહાદેવ હર.